દીવ માં તુલસી વિવાહના બીજા દિવસે લગ્નની વિધિ પૂર્ણ થઈ. તુલસી માતાના લગ્ન શાલિગ્રામ રૂપે રહેલા વિષ્ણુ ભગવાન સાથે કરવામાં આવે છે. આજે બીજા દિવસે હનુમાનજીના મંદિરમાં પ્રસાદી થઈ અને સાંજે ઠાકોરજીના લગ્નની વિધિ થઈ. ત્યારબાદ જાન ગામમાં નીકળી અને રાત્રિના લક્ષ્મીનારાયણ મંદિરે પોખવામાં આવ્યા.
લઈ લેશે એની મેળે જ કરો. એ લોકોની મેળે.
બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગૌરી નારાયણ દેવતાભ્યો નમઃ, કુલદેવતાભ્યો નમઃ, સ્થાન દેવતાભ્યો નમઃ, વાણી હિરણ્ય ગર્ભાભ્યામ નમઃ, સચૈ પુરંદરાભ્યામ નમઃ, સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમો નમઃ. શ્રીમુખસ્યૈકદંતસ્ય કપિલો ગજકર્ણક લંબોદરસ્ય વિકટો વિઘ્નનાથો ગણાધિપ ધૂમ્રકેતુ ગણાધ્યક્ષો બાલચંદ્રો સર્વસંધારણ અભીષ્ટિતાર્થ સિદ્ધ્યર્થં પૂજ્યતો યા સુરાસુરે સર્વ વિઘ્ન તસ્મૈ ગણાધિપતે નમઃ. સર્વ નારાયણ સર્વે યાર યાતિ જહા.
પ્યાર કે માંડવડે ઉસાવે વનવડો શ્યાનો મારી પર્સ ચોટી લે.
મંગળમ ગરુડધ્વજ મંગળમ પુંડરીકાક્ષ મંગલમ ચરણ મંગળમ
મુકેશભાઈ.
ઓમ તૃતીય, ઓમ ચતુર્થકમ સ્વાહા.
પાન રેવા દે.
ઓમ પ્રથમ, ઓમ દ્વિતીય, ઓમ ઇદં નમઃ. ચાલો મહા. ઓમ દ્વિતીય, ઓમ ઓમ પ્રથમ, ઓમ દ્વિતીય, ઇદં નમઃ. ચારો.
એને ઉભો રહે ને સરખું પકડવા દે.
તમે જ્યારે ત્યારે કૌતક પારિજાતક સુરા ધન્વંતરે ચંદ્રમા ગાવ કામધુજા સુરે સ્વર્ગજો રંભા.
શરણ્ય ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે સર્વદા સર્વકાર્યેષુ. બસ, હવે ઊભા રહેજો પાછા. મંગલ ફેરાનો બીજો ફેરો વર્તાય છે. આરોગ્યમ સવિતાતનો ભુવત મંદોદમ સર્વદા રાહુર્બાહુબલમ વિરોધસમનમ કેતુકુલશ્ચમ નતિ ગુરુ ગૌરવમ કાવ્ય કોમલવાવિલાસુગ્રમણમ. આનો ત્રીજો ફેરો વર્તાય છે. માયા કુંડલ આવ કામ દુધાસ્વરે સ્વર્ગજો રંભાતિ દેવાંગના હસ્તસપ્તમુખોર્સુધામ હરિદિનો શંખો વિષમ ચાંબુદે રત્નાનીતિ ચતુર્દશમ પ્રતિ.
બોલો કૃષ્ણ કનૈયા, બોલો કૃષ્ણ કનૈયા.
એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે. તુલસી શ્યામ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. ગાયોનો ગોવાળ મારો રાજા રણછોડ છે. સાજનવાળી રે આ જગામનો મોરલો વાળી રે, આ કર્યા ગામની ડેલ સાજનવાળી રે, આ ઢેલના રાતા દાંત સાજનવાળી રે, તારી ઢેલ ચારે છે પાન સાજનવાળી રે, આ કઈ પોખે મોરલો વાળી રે, આ કઈ બાઈ પોખે ઢેલ સાજનવાળી રે. ચાલશે રે દાદા ભાઈનો સાથ ભમર તારી જાન મારે દારૂ ભમર તારી જાન.
તુલસી આ બાજુ.
હા, તો વચ્ચે વચ્ચે પછી હવે આવતા.